એસટી નિગમે ખાસ વ્યવસ્થા કરી છે. ભવનાથના મેળા માટે વધારાની બસો પંચ્યાસી બસ દોડાવાશે. રાજ્યભરમાંથી બસ દોડાવવાની વ્યવસ્થા કરાશે. પંચોતેર મિની બસ જૂનાગઢ બસ સ્ટેશનથી ભવનાથ તળેટી દોડાવાશે. ગત વર્ષ કરતા આ વર્ષે શિવરાત્રીના મેળામાં જતા ભક્તોની સંખ્યામાં ચાલીસ ટકાનો વધારો થઈ શકે છે.
ગુજરાત એસટી દ્વારા દરેક વખતે ધાર્મિક મેળાઓ અને અન્ય મેળા મેળાવડાઓમાં પણ પૂરતી બસોની સગવડતા આપવામાં છે. તે મુજબ જુનાગઢ વિભાગ ખાતે અને જુનાગઢ જિલ્લામાં શિવરાત્રિ મેળાના આયોજન સબબ બસો ને પંચોતેર બસો ને પંચ્યાસી બસો કુલ ફાળવવામાં આવી છે અને જેમાંથી પંચોતેર બસો મિની બસો છે. આ મિની બસોને ભવનાથથી બસ સ્ટેશન સુધી ચલાવવામાં આવશે. બાકીની બસો દસ જેટલી બસો છે તેને ઓફિશિયલ એટલે આજુબાજુના જે ભાવનગર, અમરેલી, પોરબંદર, જામનગર વગેરે શહેરોમાં સંચાલન કરવામાં આવશે. ઉપરાંત અમદાવાદથી પણ સંચાલન કરવામાં આવશે.